મણિનગરની સુનિલ સોસાયટીમાં માતાજીના આઠમા નોરતે સુંદર ગરબાનો કાર્યક્રમ યોજાયો હતો. આ આયોજન છત્રપાલસિંહ રાણા, મોટાભાઈ બાપુ અને હરજીતસિંહ બાપુના માર્ગદર્શન હેઠળ તેમજ સોસાયટીના ચેરમેન શ્રી નગીનભાઈ પંચાલ, સેક્રેટરી શ્રી વિપુલભાઈ પટેલ અને શ્રી તેજસભાઈ શુક્લાના સંકલનથી સફળતાપૂર્વક પૂર્ણ થયું. ગરબાના પ્રસંગે સોસાયટીના ભાઈઓ અને બહેનો પરંપરાગત રંગબેરંગી પહેરવેશમાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ઉત્સાહભેર ગરબા રમીને માતાજીની આરાધના કરી અને આરતીમાં ભાગ લીધો. આ કાર્યક્રમમાં સૌએ મળીને નવરાત્રિનો આનંદ માણ્યો હતો.
Presented by Om Infotech Solution. Our services: web development, mobile apps, digital marketing, software solutions. Its support. Contact us.